Kuldeep Yadavને Playing 11માં કેમ સામેલ નથી કરવામાં આવી રહ્યો? છેવટે મોર્કલે આ વિશે વાત કરી છે. હા મિત્રો, જ્યારે ભારતે સાત દેશોમાં 10 વર્ષ પછી પહેલીવાર 500 રન આપ્યા, ત્યારે બોલિંગ કોચ મોર્કલે ઘણા જવાબો આપ્યા ન હતા. જેમ કે બોલરો પડી રહ્યા હતા ત્યારે શાર્દુલ ઠાકુરને બોલિંગ ઓલરાઉન્ડર તરીકે ઉપયોગ કરવો અથવા વોશિંગ્ટન સુંદરને આક્રમણમાં મોડેથી લાવવા. મોર્કલને વારંવાર Kuldeep Yadavને ન રમવા વિશે પૂછવામાં આવ્યું, જે એક અનોખા સ્ટ્રાઇક બોલર છે અને આ ટૂરમાં અત્યાર સુધી એક પણ ટેસ્ટ રમ્યા નથી. તો આ વિશે વાત કરતા મોર્કલે કહ્યું, "મને લાગે છે કે ચેલેન્જ એ છે કે કુલદીપને ક્યારે અને કેવી રીતે ટીમમાં ફિટ કરવો અને બેટિંગ લાઇનઅપને લાંબી અને મજબૂત રાખવી. તમે જોયું છે કે ઘણી વખત આપણે એક સાથે ઘણી વિકેટ ગુમાવીએ છીએ. કુલદીપ એક વર્લ્ડ ક્લાસ બોલર છે અને આ સમયે તે સારી બોલિંગ પણ કરી રહ્યો છે. તેથી અમે તેને ટીમમાં સ્થાન અપાવવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છીએ, પરંતુ સમસ્યા એ છે કે બેટિંગ સંતુલન થોડું ખલેલ પહોંચે છે." સારું મિત્રો, આ અંગે તમારો શું અભિપ્રાય છે? કમેન્ટમાં અમને જરૂર જણાવો.